આમાં આમ કરું તો દેખાય જ નહીં.
હાલો મિત્ર, જય માતાજી.
બહુ મોટો મોબાઈલ થઈ ગયો.
કોનો મારો ને? હાજે એવડો મોટો દેખાતો હતો મારો મોબાઈલ, બેનના મોબાઈલ પર.
ચાલો મિત્ર, જય માતાજી. અત્યારે એ શું લોકોમાં જોતા મેસેજ તો બધામાં જાય છે. ચાલો મિત્ર, જય માતાજી બધાને. હવે રાતનું લાઈવ બંધ કરી દીધું ને એટલે
લે, આવું થાય.
નેટવર્ક હોઈ ગયું, નેટવર્ક. લે, તારામાં ફરીથી ચાલુ થયું કે નહીં? હા, જો ઉપર
હમ
અઢાર સેકન્ડ મારે એમ નામ છે. તારું નેટ વહી ગયું ને.
હમ
ચાલો મિત્ર, જય માતાજી બધાને.
જય માતાજી મિત્ર.
જો ઉઠી ઉઠીને સવારમાં બેસી ગયા છે ભાઈ.
લે લે, બહુ મોડું વાસ્તુ ઉઠાઈ ગયું મિત્ર,
હા, હવે તો મોડું થાય, કેમ કે ગરમી બહુ થતી હોય, વહેલો પછી ઠંડો પવન હોય એટલે નીંદર આવશે હવે.
એટલે નીંદર આવે. સાંજે નીંદર આવે ને, સાંજે ગરમીની નીંદર ન આવે અને સવાર કરે હવે નીંદર આવે, એટલે મોડું થઈ ગયું.
તો ઉઠી ઉઠીને તો બેસી ગયા છે બે. કામે જવાનું છે, આજ ગુરુવાર છે, ચાલુ જ છે કારખાનું આપણું.
ધૂળેટી આવે છે ને, હોળી
હોળી.
હોળી હોળિકામાં.
હાય, જય માતાજી મિત્ર, બોલો બોલો. રજા લાગે છે આજ? શું લખ્યું? ગુજરાતીમાં લખ્યું કયું?
આપ ક્યાંથી છો આપ?
ધારીથી, અમરેલી જિલ્લો. ચાલો મિત્ર, જય માતાજી બધાને.
જય માતાજી મિત્ર.
તો ઉઠી ઉઠીને બેસી ગયા છે એવી.
નાસ્તા પાણી કરી લીધા મિત્ર? તમે બધાએ નાસ્તો કરી લીધો હોય ને, મોડું થઈ ગયું છે અમારે.
અત્યારે ચાલુ છે, નકર તો આજ રજા હોય, ગુરુવાર છે. પણ હવે ચાલુ છે એટલે જાવી છે કારખાને.
ચાલો તો અમારા ડોગ જો બારે બેઠા છે અને મજા બગડી ગઈ, થોડીક ઉધરસ ને એવું થઈ ગયું છે.
અમારે ભૂરાને ઉધરસ થઈ ગઈ.
હા, તો ડોગને બારે બિસ્કિટ નાખી આવી. હવે બારે લાઈવમાં બતાવીશું તમને આગળ. ડોગ અમારા જો બીમાર થોડાક પડ્યા છે, ઉધરસ થઈ ગઈ છે, એને સારું કરવું જોઈએ ને હવે.
હા, થોડાક માંદા પડી ગયા છે અમારા ભૂરા ભગત.
હા, અને ડોગ બારે વાઇટ જોઈને બેઠા છે બિસ્કિટની, બાકી ન નાખી ત્યાં લગણી ત્યાંથી હલશે નહીં.
હા, ક્યાં સુધી કે ફરવાય ન જાય, વાટ જોઈને બે
આ વાઇટ જોઈને બેઠા છે, આગળ તમને બતાવી બારે આવી એટલે ડોગ.
ભાખરી બિસ્કીટ ખાઈ લે પછી જાય ફરવા.
હા,
ક્યાં સુધી નાના છોકરાને જેમ બે વાટ જોઈને.
તો ડોગ અમારા બહુ
બહુ ડાયા ડોગ છે
હા વાઇટ જોઈને બે અત્યારમાં. ચાલો તો મિત્ર બતાવી તમને અમારા ડોગ પાસે આવી છે, ચાલુ રાખજો, અમારા ડોગને બતાવી છે.
ભૂરા ભગત.
ચાલો મિત્ર, જય માતાજી, જય ખોડિયારમાં. જો મિત્ર, આમાં બિસ્કિટ છે અંદર, આ બિસ્કિટ પડ્યા છે જો બધા. જો બે જાતના બિસ્કિટ, રોટલી બધું નાખવાનું છે. ચાલો મોબાઈલ પકડો, પેલા મિત્ર ગાડી કાઢ લઉં, પછી આપણે બિસ્કિટ નાખવી.
ચાલો મિત્ર, હાલો મિત્ર, જો તમારા મિત્ર ગાડી કાઢે છે હવે હું બેઠી તો આવી જાવ. જો હવે તમારા મિત્ર કામે જાય છે, એની માણકીને બહાર કાઢે છે. મોડું થઈ ગયું છે આજ ઉઠવામાં બહુ જ. મિત્ર પૂરો ક્યાં ગયો? ટ્રેન હોતે ને વહી ગઈ મિત્ર આજ તો. જો આવ્યો ભૂરો. એ ભૂરો, શું છે? ઉધરસ થઈ ગઈ છે, ઉધરસ થઈ ગઈ છે ને આજ મિત્ર. જુઓ શું છે, શરદી થઈ ગઈ. જુઓ તમારા મિત્ર એ માણકી બહાર કાઢી લીધી. ચાલો મિત્ર હવે કેવો ઉધરસ ખાય. આ એની માં છે પુરાની. એ ઉધરસ થઈ ગઈ પૂરો પૂરો. એ ચિંગુ, હા હા, હાલો ચોકલો ચોકલો, એ ચોકુ, ઓ ઓ ઓ ઓ ઠેડી, એ ઠેડું. ચાલો મિત્ર, જો. હા, જય માતાજી ભાઈ.
હાલે આવી, હાલ હાલ આવી, હાલ આવી,
જય માતાજી.
ખાઈ જા. હાલે આવી, હાલ હાલે હાલ હાલે. હા, હવે એ થઈ.
ન્યા બે વાટ જોઈને હો મિત્ર. ટેનુડી છે હો, બહુ ડાય ટેનું. હે ભૂરું, ભૂખ લાગી છે તને? હે ભૂરિયા, ભૂરાને બહુ ભૂખ લાગે, વાટ જોઈ રહ્યો હોય મિત્ર. ઈ ભૂરો તો ભૂરો જ છે. આમાં કોકે લખ્યું છે, ભાભી વાલજીભાઈ ને કયો ફોન કરે.
કોણ પણ તમે તો લખો, ક્યાં ફોન કરવો મારે? આમાં કેટલાય નંબર, નામ શું છે?
રાધે એવું કાંઈક, રાધે કોને ખબર નથી આવડતું.
ચાલો મિત્ર, તો બતાવો ફોન ક્યાં કરવો મારે? જો અમારા ડોગ ખાય છે બિસ્કીટ. હા, જો ભૂખ્યા થયા છે બહુ મિત્ર. તમને મયલ કર્યું છે, શું કર્યું? મેં
તમને મેલ કર્યો છે, મેલ કર્યો, સબસ્ક્રાઈબ પર કર્યું છે.
મેલ કર્યો છે. ઓલામાં લખેલું છે ને મેસેજ એમાં. એ બસ, તમે ક્યાં ગામથી બોલો છો એ કહો ને. એટલે આગળ નંબર મારી પાસે હોય તો તમને હું કરું. તમે ક્યાં ગામથી બોલો ને તમે કોણ બોલો? ગુજરાતીમાં નામ લખો, ગામનું નામ લખો. ચાલો મિત્ર, જો બિસ્કીટ ખવાઈ ગયા છે. અમારી ટેનુડી ખાઈને ઊભી રહી ગઈ છે.
બીજા સુઠી નાખે ને મેલી મેલી કરે.
જો હા, ઊભી રહી ગઈ છે ખાઈને. હા, ખાઈ ગયા છે. જો બધું સાફ કરી નાખ્યું છે.
ઘેર ચાલુ છે મારે નો ચલો.
કોણ હતું?
તેનું
દિનેશભાઈ. ચાલો મિત્ર, વાડ્યા જો. ચાલો મિત્ર, ડુંગળી ઉપાડવા આવી ગયા છે. ચાલો મિત્ર, જો
દાદા જો ખુશી ખુશી ચડાવે છે બધી.
દાદાની આવી ગયા છે. ચાલો મિત્ર,
સીન લઈ લે જો દાદા વીડી પીવે.
ચાલો તો મિત્ર હવે
હું છે એમ પૂછું.
નાસ્તો કૂતરા હવે કરી લીધો છે. આપણે જાવી કારખાને હવે. અમે જાવી, મોડું થઈ ગયું છે.
તમારામાં ચારસો.
ચાલો મિત્ર,
લે.
ચાલો મિત્ર પાછા અંદર આવી ગયા છે. બારે ડોકને બિસ્કિટ નાખી આવ્યા છે.
ઝૂંપડી ઉઈ આવ્યા. અમારી ઝૂંપડી હો.
વાલજીભાઈ ફોન કરે પણ કઈ જગ્યાએ ફોન કરે? તમારું નામ કયો, ગામ કયો, શું છે? હા,
હા, એ ગુદરિયા ગામ.
ગીજરિયા ગામ.
ગુદરિયા ક્યાં આવ્યું?
હા, ક્યાં આવ્યું મિત્ર ખબર નથી હો.
પહેલી વાર સાંભળ્યું.
હા, તમે મોબાઈલ કર્યું છે, શું કર્યું એ મને નથી ખબર.
તમને મેલ કર્યું છે. ચાલો મિત્ર.
શરદી થઈ ગઈ. ચાલો મિત્ર, તો જય માતાજી મિત્ર બતાવીને. ચાલો મિત્ર, જય માતાજી બતાવીને. આજ જય માતાજી. ચાલો મિત્ર બોલો, ક્યાં તમને ફોન કરું હું? સારા જ કહેવાય, અઢારસો બે ડોલરમાં થઈ જાય અઢારસો. સારા જ કહેવાય ને, દોઢસો રૂપિયા જમા થાય. શું કામ જોઈએ આપણે ઠેકાણા એમ નામ જોજો, ના નથી પાડી તમારે તમારે જોવાની.
ગીત બોલ.
તું બધા આપણે એમ બધું તો બધું એટલું બધું શું કામ ફેરે છે?
તમને કીધું આમ જોવાય આમ જો.
જે એટલું ખાલી જોઈ લેના, એક બે આગળના જોયે આમ કરીને. ચાલો મિત્ર, જય માતાજી. તો બધાને લાઈવ દસ વાગ્યા કરશું, તો લાઈવ આવી જજો. લાઈવમાં તમે લખ્યું છે ફોન કરજો, તો મારે તમને ક્યાં ફોન કરવો? કાંઈક એડ્રેસ નામ હોય તો તમને હું ફોન કરું, નંબર હોય તો. રાધે. હમ
રાધા લેવું છે કોને ખબર પડે. રાધે.
તમે
ટેલિફોન.
ચાલો મિત્ર, તો દસ વાગે આવી જાઓ લાઈવમાં. દસ વાગે આપણે પાછા લાઈવ કરશું. અત્યારે જો બે બેઠા છે.
ફોટો પાડ્યો છે ને? હા.
હા હા, એ તો કાઢ્યો. ચાલો તો જય માતાજી મિત્ર બધાને. હવે દસ વાગે લાઈવ થશું. દસ વાગે આવજો લાઈવમાં. જય માતાજી બધાને મિત્ર.